rajkot જિલ્લાના ઉપલેટા સહિતના વિસ્તારોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન. ઉપલેટા તાલુકાના અનેક ગામડાઓમાં ખેડૂતોના પાક ઉપરાંત જમીનો પણ ધોવાઈ ગઈ. જિલ્લા કલેક્ટરે આ વિસ્તારની મુલાકાત પણ લીધી હતી. જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીનું નિવેદન. ખેતીવાડી વિભાગ, આરએનબી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવ્યો છે. ઉપલેટા તાલુકાના લાઠ, ભીમોરા, તલગણા, કુંઢેચ, સમઢિયાળા સહિતના ગામડાઓમાં સર્વે કામગીરી શરૂ કરાઈ. ભારે વરસાદના કારણે જમીનો અને પાકનું નુકસાન થયું છે. નદી કાંઠાના વિસ્તારોમાં જમીનોનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું. જે લોકોના ઘરમાં નુકસાન થયું તેનો સર્વે કરવામાં આવ્યો. જિલ્લા કલેક્ટર શ્રી 8 દિવસમાં સર્વે કરવામાં આવશે. જે પણ સરકારની ગાઈડલાઈન હશે તે મુજબ સહાય મળશે. કલેક્ટર શ્રી. અહેવાલ વિજય મકવાણા.
જી, ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે. હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા લાઠ, એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો. જાત જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી. એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે 3 ગામોમાં ચાલે છે. આ સિવાય RNB panchayat, RNB state, national highway પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે. ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, કેટલા સમયમાં સર્વે પૂર્ણ થશે અને વળતર કઈ રીતે?
સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે, પરંતુ આપ સૌ જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે, તો જેમ થોડું સનલાઇટ આવશે આપણે 2-3 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ.
સાહેબ, આરોગ્યની તકેદારી માટે કેમ સૂચના આપવામાં આવી છે?
આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર, સીડીએચઓ સાહેબ સાથે મિટિંગ કરી, ત્યાં ફોગિંગ, જે સ્પ્રેઇંગ છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાઓ, પૂરતી મેડિસિનનું સ્ટાફ, ડૉક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યું હતું.
ખાસ તો સાહેબ, એક ઇમરજન્સી એક્ઝિટ માટે લોકમેળા.